મોહન, શું કરે છે? અરે, તે તો માટલું ને બાટલું બધું બગાડ્યું.
અરે, બધું બગાડી નાખ્યું, શું કરે?
સવાર સવારમાં આવું કરાય?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તો તૈયાર થઈ જાય, બહાર જવું છે તે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. બધું કામ એમને એમ મૂકીને હેડ્યા છીએ, કશું કામ કર્યું નહીં. આવીને બધું કામ કરવાનું છે. હવે રિક્ષા આવે છે તે રિક્ષા બોલાવીએ, તે રિક્ષામાં બેસીને જતી રહું. આજ તો મારે એકલીને જ જવાનું, કોઈને આવવાનું નહીં, સાહેબે નહીં આવવાના, દક્ષુ નહીં, કોઈ નહીં. આજ મારે એકલીને જવાનું છે બહાર. એટલે ચલો પછી મળીએ. તો ઘડી સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. પછી મળીએ, ચલો આવજો. ઘેર અને હું હેડ.
અર્ધાંગીની ગણપતિના હાથમાં લે. એક જણ જળ વેડો, તો તમને ઘરે બે એમને સ્થાન આપો.
કથા ચાલુ સત્યનારાયણ,
બરોબર, લઈ લો આપ.
બધાનો વિડીયો આવી જશે મારે.
ગણપતિના અગરબત્તી અને દીપ આમ આમ બી છે અને આમ બી છે, એટલે ચારે બાજુ બધાને આવી જાય, બરાબર. વરસર ગંધાવ્ય ગંધ ઉત્તમ અપદે સર્વજલા ધૂપમ સમર્પયામિ. સાંધ્યમ ચવર્તી શ્રી વિવિધા દીપદ્વારા દેવતમે દીપમ દર્શયામિ. ગણપતિ મહારાજને હવે આપણે
દેવાંશભાઈ, એ દેવાંશ,
તમે તમે એમને you can touch.
આ દેવાંશ આવી જાય મારા. હે દેવાંશ
હેમ રૂપ્યાદિ સમુદ સુંદરમ નમો તમ સુસંતમાસમ ચિત્રમ વિવિધમ જીવનમ સર્વજીનમ પાવનમ પાવના કૃતમ ભેજ સર્વ સુસુદેવ કલ્ય પુત્ય સમુદ્રગુપ્તમ વસુર્વાગલમ સદીપ્રપ્તમ દધ્યાય સમયાદ સ્નાન સત્યનારાયણ દધિસ્નાન સમર્પયામિ.
ભાઈ, પહેલું નાસ્તો કરે નહીં પેલું. હા, માર બુન.
દધિસ્નાનમ સમર્પયામિ. હવે આપણે ઘીનું સ્નાન કરવા, ઘી અંદર નવનીત સમુચ્યમ સરસ.
હમ ઓહો, એ તાર તું લઈ જજે ઘેર. એ તો એ દેવાંશ હવે ગાંધીનગરમાં આવી ગયો. આ બે રે પતિકા આવીને હજુ સાહેબ આવીને લઈ જાય તાણો મને. તો ઘડી તો બેહી રહેવાનું. સાહેબ હજુ આવી તાણો ખરા, તો ઘડી બેહી રહી જાય, બેહી રહી. આપણો અવસર પતાવીને ઘેર આવી ગયા. આવીને તો હવાનું બધું કામ મૂકીને જઈ હતી, તે બધું કામ કર્યું, કચરા પોતું, કપડાં, વાસણ બધું કામ કરી અને હવે નવરી થઈ ગયો છે. એટલે સવા સાત થયા, સવા સાતે નવરી, પાંચ વાગ્યાની આવી હતી તે સવા સાત થયા. સવા સાતે નવરી થઈ કોમ કરીને હવે. અને હજુ તો રસોઈ તો બાકી. આ તો ભાઈ દેવ દિવાળી છે એટલે દીવાને એવું એ કરવાનું છે, એટલે હજુ તો રસોઈ બાકી છે. હજુ તો રસોઈ કરવાની બાકી છે. જો હજુ ત્યાં આટલો તો ઘસ્યો, જુઓ ને તમે, કેટલો બધો ઘસ્યો. હજુ તાર નીચે ડબ્બાને એવું, આ પેલું ઘૂઘરાને એવું ભરીને લઈ જતા તે ડબ્બાને બધું ઘસ્યું. આટલો વાસણ આવીને ઘસ્યો, બધું મૂકીને જતી રહેતી સવારે એમના એમ. તે આવીને તો બધું કામ કર્યું. હજુ તો રસોઈ બાકી. જો પ્લેટફોર્મ બેટફોર્મ બધું સાફ કરી દીધું, પોતીઓ કરીને બધું કમ્પ્લીટ કરી દીધું, પણ હજુ રસોઈ બાકી છે. એટલે હવે રસોઈ કરી દઈએ. પહેલાં દીવા કરી દઈએ. દેવ દિવાળી હતી, બધા દેવ દિવાળીની શુભકામનાઓ. આજ કહેવાનું ભૂલી જઈ હતી હું ઉતાવળમાં ઉતાવળમાં. એટલે બધાને દેવ દિવાળીની ખૂબ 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 શુભેચ્છાઓ. અને ચલો, આવો આપણો રસોઈ કરી દઈએ. પહેલાં દીવા કરી દઈએ બહાર અને પછી રસોઈ કરીએ. તો આપણે દીવા કરી દીધા મસ્ત આખા ઠેઠ સુધી બધા કમ્પ્લીટ. તે દરવાજા સુધી બધા દીવા કરી દીધા. બધા ઘેર ઘેર કરાય હો. જો બધાના ઘેર દીવાસી, જો ઠેઠ સુધી એ બધાના ઘેર. અને મેં મારા ઘેરે દીવા કરે આ દેવ દિવાળીની. અને હું કરી દીધું બધું કમ્પ્લીટ. હવે રસોઈ કરવાની બાકી છે, તે હવે રસોઈ કરી દઈએ. દીવા તો આપણે મસ્ત કમ્પ્લીટ કરી દીધા એ મેં. થાક લાગે કે ના લાગે, કામ તો કરી જ દેવાનું. જો થાક લાગે કે ના ના લાગે, જો કામ કમ્પ્લીટ કરીને જ પછી દીવા કરે. હવે રસોઈ કરી દઈએ. ચલો, થાકે ભેગું થાકી દેવાનું, રસોઈ કરી લેવાની.